બ્રિટનના રાજા ચાર્લ્સ આ દિવસોમાં એક પ્રકારના કેન્સરથી પીડિત છે. બકિંગહામ પેલેસ તરફના નિવેદનમાં જણાવ્યું છે કે પંચોતેર વર્ષીય રાજા ચાર્લ્સે તાજેતરમાં પ્રોસ્ટેટની વૃદ્ધિને સારવારને કારણે કેન્સર હોવાનું નિદાન થયું હતું. જો કે આ પ્રોસ્ટેટ કેન્સર નથી. નિવેદનમાં એ વાતનો ખુલાસો થયો નથી કે રાજા ચાર્લ્સ થ્રી કયા કેન્સરથી પીડિત છે. બકિંગહામ પેલેસ જણાવ્યું હતું કે સોમવારથી તેમની નિયમિત સારવાર શરૂ થઈ હતી. બકિંગહામ પેલેસ કહે છે કે કિંગ ચાર્લ્સ થ્રી તેમની સારવાર વિશે સંપૂર્ણપણે હકારાત્મક છે. તેઓ શક્ય તેટલી વહેલી તકે તેમની જવાબદારીઓને પૂર્ણ કરવા માટે જાહેર જીવનમાં પાછા ફરવા આતુર છે. પેલેસના એક નિવેદનમાં જણાવ્યા અનુસાર કિંગ ચાર્લ્સ તેમની જાહેર કાર્યક્રમો મુલતવી રાખ્યા છે. તેવી આશા છે કે શાહી પરિવારના અન્ય સભ્યો તેમની સારવાર દરમિયાન તેમને પ્રોત્સાહિત કરવામાં મદદ કરશે. પેલેસ તરફથી જણાવવામાં આવ્યું હતું કે રાજા ચાર્લ્સ ત્રણના કેન્સરનું સ્ટેજ અથવા તેને લગતી અન્ય કોઈપણ વિગતો શેર કરવામાં આવી રહી નથી. કિંગ ચાર્લ્સે લંડનની એક ખાનગી હોસ્પિટલમાં પ્રોસ્ટેટની સર્જરી કરાવી હતી. ત્યાર પછી તે રવિવારે સેન્ડ્રિંગહામ એકના એક ચર્ચમાં જોવા મળ્યા હતા. તેમણે લોકો સાથે હાથ મિલાવ્યા હતા અને તેમનું અભિવાદન ઝીલ્યું હતું.